સુરત ઇન્દ્રપુરા બધડી રોડ પર સ્થિત ઝાપા બજાર વિસ્તારમાં હાજી અલી દરગાહના નકશા પર આધારિત એક અદ્ભુત કલાત્મક તાજિયો તૈયાર કરવામાં આવ્યો છે. આ તાજિયો દરગાહના શિલ્પ અને ધાર્મિક મહત્વને સુંદર રીતે દર્શાવે છે, જેના કારણે દર્શનાર્થીઓ અને ભક્તોની ભીડ લાગી રહી છે.
હાજી અલી દરગાહના કલાત્મક તાજિયાનું દર્શન કરવા માટે સ્થાનિક લોકો સહિત શહેરના વિવિધ ભાગોથી લોકો ઉમટી પડ્યા છે. તાજિયાની શોભા અને રચનાકીય સુંદરતા લોકોને આકર્ષે છે, જ્યાં લોકો ફોટો ખેંચીને અને પ્રાર્થના કરીને ધાર્મિક ભાવના વ્યક્ત કરી રહ્યા છે. તાજિયા દર્શન માટે બેઠક પર પણ ભારી સંખ્યામાં લોકો જમાયા છે. ભક્તો શાંતિપૂર્વક ગોઠવાઈને તાજિયાનું દર્શન કરી રહ્યા છે, જ્યાં સ્થાનિક સંગઠનો અને સ્વયંસેવકો લોકોની સુવિધા માટે વ્યવસ્થા જાળવી રહ્યા છે. હાજી અલી દરગાહ મુંબઈની ધાર્મિક એકતા અને સાંસ્કૃતિક વિવિધતાનું પ્રતીક છે. આ તાજિયાનો મોહક દ્રશ્યોએ લોકોને ધાર્મિક ભાવનાથી જોડ્યા છે અને ઉત્સવની ખુશીને વધારી છે. સ્થાનિક પોલીસ અને પ્રશાસન તરફથી સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થા માટે વ્યવસ્થા કરવામાં આવી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ ઇરફાન મુસ્તફા શેખ.
ઇરફાનભાઈ, કઈ જગ્યા છે ને શું સ્થાપના કરવા?
ઇન્દરપુરા બધી રોડ ઉપર આ તાજિયો બનાવવામાં આવ્યું છે અને બજમો હુસેની મંડળના નામથી આ તાજિયો છે.
કેટલા વર્ષોથી આ તાજિયાની સ્થાપના કરો?
આ તાજિયાની સ્થાપના 103 વર્ષથી છે અને આ ચોથી પેઢી છે.
આજે શું કલાકારી બતાવીને કઈ ડિઝાઇન તૈયાર કરવામાં આવી?
કલાકારીમાં તમે મુંબઈ ગયા હશો ફરવા, તો હાજી અલી જે દરગાહ છે, જેમને સમુંદરના શહેનશાહ કહે છે, એ દરગાહ અહીંયા હુબહુ એ વસ્તુ બનાવી છે.
કેટલા લોકો ઉમટી પડ્યા છે?
અમે એમાં 20થી 25 જણા ભેગા મળીને કામ કરે છે.
કયા કયા ધર્મના લોકો આવીને અહીંયા?
ધર્મની વાત કરીએ તો અહીં બાજુમાં જ ગોલવાડ કરીને જે છે ડીકેએમ હોસ્પિટલ, જે અમારા હિન્દુ ભાઈઓ રહે છે, એ બધા ધર્મના લોકો અહીંયા એમની જે મન્નતો છે જે છે એ આવીને અહીંયા આસ્થા પૂરી કરે છે.
કોની યાદમાં તાજિયા બનાવવામાં આવે?
તાજિયા અમે ઇમામ હુસૈનની યાદમાં, જે કરબલાની અંદર 72 શહીદ થયા હતા, એમની યાદમાં અમે તાજિયા બનાવીએ છીએ.
આજે કઈ તારીખ છે ને કેટલી તારીખે વિસર્જન થશે?
આજે 8 મોહરમ છે, જે રાત્રે તાજિયાના જે પડદાઓ છે ખોલીને નિહાળવામાં આવે છે અને 9 તારીખે કાલે કતલની રાત છે, જેની અંદર ઝાપા બજાર દેવડી થઈને નવાબની વાડી થઈને પાછા પડતે રૂટે પોતાના ઘરે જતા રહે છે તાજિયા. અને 10 મોહરમ આસુરાના દિવસે 4-1 વાગે સમથિંગ તાજિયા નીકળે છે. ઝાપા બજાર થઈને આપણે ભાગલ થઈ, રાજમાર્ગ થઈ, સૈયદપુરા પમ્પિંગવાળા વિસ્તાર થઈ ત્યાંથી પાછા પરતે આવે છે.
કેટલા દિવસોમાં તાજિયા તૈયાર કરવામાં આવે?
આ તાજિયાનું કામ અમે 15 દિવસમાં કમ્પ્લીટ કર્યું છે.
એકતા વિશે શું કહેવા માંગો?
એકતામાં તો કોમી એકતાની અમે વાત કરીએ તો અમારી પાસે જ જે આગળ મેં આ વર્ષ કહેતા છે, અમારી બાજુમાં જ છે, બહુ મોટી હિન્દુ કોલોની છે ને બધા ભેગા છે ને એકતામાં એ લોકો અમને બહુ સાથ સહકાર આપે છે.